Welcome to Uday education. આજના યુટ્યુબ વિડીયોમાં આપણે મદદનીશ કેળવણી નિરીક્ષક, Assistant Education Inspector AEI માટેની જે બઢતી SCE પરીક્ષાની ચર્ચા કરીશું. પણ એક સરસ કહેવત છે કે શિક્ષણ એ સિંહણના દૂધ સમાન છે. શિક્ષણ એ સિંહણના દૂધ સમાન છે અને જે કોઈ પીશે એ ગર્જના તો કરશે જ, આજે નહીં તો કાલે. આવા શિક્ષણના પવિત્ર વ્યવસાય સાથે સંકળાયેલા શિક્ષકો જે કર્મચારીમાંથી અધિકારી બનવા તરફ જઈ રહ્યા છો, આવનાર ભવિષ્યમાં જેને અધિકારી બનવાની એક તક મળશે તે માટેનું આ પગથિયું Assistant Education Inspector. આ મદદનીશ કેળવણી નિરીક્ષક માટેની ભરતી બે ભાગમાં થવાની છે અને તેમાંનો એક ભાગ એટલે બઢતી દ્વારા ભરતી, અને તે ભરતી માટે એક અલગથી પરીક્ષાનું આયોજન કરેલું છે, જેને ખાસ સ્પર્ધાત્મક પરીક્ષા એટલે કે સ્પેશિયલ કોમ્પિટેટિવ એક્ઝામિનેશન SCE તરીકે ઓળખાય છે. અને આ પરીક્ષા આપવા માટે HTAT Acharya તરીકેનો 5 વર્ષનો અનુભવ જરૂરી છે. અને હવે તેના ફોર્મ ભરાવાની શરૂઆત થવાની છે અને તેના માટેનું જે ઓનલાઈન પોર્ટલ છે sebexam.org, state examination board, કે જેના પર આ ભરતી માટેના ફોર્મ ભરવાના છે. ઘણા લાંબા સમયથી શિક્ષણ સાથે સંકળાયેલા શિક્ષકો HTAT Acharya જે છે તે આ ભરતી માટે વેઇટ કર્યું છે અને હવે આ ભરતીની પ્રક્રિયા આગળ ચાલી છે. જાહેરનામું આવી ગયું અને તેના અંતર્ગત જો આપણે જોઈએ જાહેરનામામાં તો કંઈક આ રીતે વિશેષ રૂપે સવિસ્તારથી માહિતી આપેલ છે. મદદનીશ કેળવણી નિરીક્ષક માટેની સ્પેશિયલ કોમ્પિટેટિવ એક્ઝામિનેશન 2024નો આ સમગ્ર કાર્યક્રમ, જે અંતર્ગત જાહેરનામું બહાર પાડવાની તારીખ 4 ડિસેમ્બર 2024 એ જાહેરનામું બહાર પડ્યું. વર્તમાન પત્રોમાં જાહેરાત પ્રસિદ્ધ થવાની તારીખ 5 ડિસેમ્બર 2024ના રોજ વર્તમાન પત્રોમાં આ જાહેરાત પ્રસિદ્ધ થઈ ગઈ. અને હવે ઉમેદવારો માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો તેની શરૂઆત થશે 11 ડિસેમ્બર 2024થી લઈને 26 ડિસેમ્બર 2024, 16 દિવસ સુધી ઓનલાઈન પોર્ટલ પર ઉમેદવાર પોતાનું ફોર્મ ભરી શકશે. અને નેટ બેન્કિંગ મારફતે જે ફી સ્વીકારવાનો સમયગાળો છે તે 11 ડિસેમ્બરથી લઈને 27 ડિસેમ્બર સુધીનો છે. એટલે 26 ડિસેમ્બર 2024 સુધી ફોર્મ ભરી શકાય છે. તે ઉપરાંત એક વધારાનો દિવસ ફી ભરવા માટે 27 ડિસેમ્બર 2024 સુધીનો સમયગાળો ફી ભરવા માટેનો આપેલો છે. પરીક્ષાની સંભવિત તારીખ અહીંયા મહિના સ્વરૂપે દર્શાવેલી છે. જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીમાં આ ભરતી માટેની પરીક્ષાનું આયોજન સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા થવાનું છે. આમ જાન્યુઆરીના 20 તારીખની આસપાસ અથવા ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં આ પરીક્ષાનું આયોજન સંભવિત રીતે થઈ શકે એમ છે. અને આ પરીક્ષા માટેનો જે બઢતી માટેનો અભ્યાસક્રમ તેનું સંપૂર્ણ ચર્ચા આપણે આગળના વિડીયોમાં કરી ચૂકેલા છે, જેની આપણે આપણા ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ મૂકેલી છે, જેના દ્વારા એ સમગ્ર અભ્યાસક્રમની માહિતી મેળવી શકો. ત્યાર પછી આ બઢતી દ્વારા જે પરીક્ષા લેવાશે અને એ પરીક્ષા પાસ કરી બઢતી ક્યાં મળશે, તો જાહેરાતમાં સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે કે બઢતી માટેની કાર્યવાહી એ બઢતી ભરતી સમિતિ દ્વારા કરવામાં આવે અને નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણની કચેરીની મળેલ સૂચના મુજબ HTAT મુખ્ય શિક્ષક જે જિલ્લા અથવા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં હાલ ફરજ બજાવતા હોય તે જ જિલ્લા અથવા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની આ જગ્યા માટે લાયક ગણાશે. એટલે જ્યાં જે HTAT શિક્ષક મિત્રો HTAT તરીકે ફરજ બજાવી રહ્યા છે તે જ જિલ્લા અથવા જિલ્લા શિક્ષણ સમિતિ અથવા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અંતર્ગત જ ત્યાં જ તેમને બઢતી આપવામાં આવશે. એટલે જે તે જિલ્લામાં જ બઢતી આપવાની છે. બઢતીના નિયમોમાં નિયામક શ્રી દ્વારા સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે. ત્યાર પછી જોઈએ તો પરીક્ષાની ફી, આ પરીક્ષા આપવા માટેની ફી એસસી અને એસટી કેટેગરીના ઉમેદવારો માટે 400 રૂપિયા ફી છે અને અન્ય ઉમેદવારો માટે 500 રૂપિયા ફી છે. આ ફીનું જે પેમેન્ટ છે એ ઓનલાઈન પેમેન્ટ છે અને ઓનલાઈન પોર્ટલ પર SE state examination બોર્ડના આ પોર્ટલ પર ઓનલાઈન ફી ભરવાની રહેશે.
ત્યાર પછી આ ભરતી અંતર્ગત કેટલા માર્ક્સ મેળવીને ઉમેદવાર પાસ થઈ શકે છે તેની પણ સ્પષ્ટ સૂચના આ જાહેરાતમાં આપેલી છે કે આ કસોટીમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ કેટેગરી ધરાવતા ઉમેદવારોના કિસ્સામાં વિભાગ 1 અને વિભાગ 2 બંનેમાં ઓછામાં ઓછા 35% ગુણ એટલે કે 70 ગુણ મેળવેલા હશે તો જ પાસ ગણાય. આ વાત છે એસસી અને એસટી કેટેગરીના ઉમેદવારો માટે 70 ગુણે તે ઉમેદવાર પાસ ગણાશે. એટલે 200 માર્ક્સમાંથી 70 માર્ક્સ આવે એટલે એ પાસ ગણાશે ઉમેદવાર, પણ તેનાથી એ જગ્યા બઢતી મળી જશે એવું નથી. કેમ કે મેળવેલા માર્ક્સને આધારે મેરિટ બનશે જિલ્લા વાઇઝ અથવા નગર શિક્ષણ સમિતિ વાઇઝ, અને તેમાં જે મેરિટમાં હશે તેમને બઢતી મળશે. આ જે ક્રાઇટેરિયા દર્શાવ્યો છે એ માત્ર પાસ થવાનો ક્રાઇટેરિયા છે. ત્યાર પછી એસસી અને એસટી કેટેગરી સિવાયના અન્ય તમામ કેટેગરીના ઉમેદવારો માટે વિભાગ 1 અને વિભાગ 2 બંનેમાં ઓછામાં ઓછા 40% ગુણ એટલે કે 80 ગુણ મેળવેલા હશે તો જ પાસ ગણાય. બે વિભાગમાં પ્રશ્નપત્ર લેવાનું છે જે સળંગ છે, પણ એ બંનેમાં થઈને કુલ 40% ગુણ એટલે કે 80 ગુણ લાવવા જરૂરી છે અન્ય કેટેગરી ઉમેદવારો માટે. આ સમગ્ર અભ્યાસક્રમ જે છે બઢતી માટેનો, એ સમગ્ર અભ્યાસક્રમ આપણે અગાઉ એક વિડીયો બનાવીને મૂકેલો જ છે, તેનો અભ્યાસ કરીને તેની માહિતી તમે મેળવી શકો. ત્યાર પછી આ જે પરીક્ષા છે મદદનીશ કેળવણી નિરીક્ષક, એ કેવી રીતે આખું માળખું નિર્માણ પામ્યું છે, તો 7મી ઓગસ્ટના ઠરાવ પ્રમાણે આ સમગ્ર ભરતી પ્રક્રિયા થવાની છે. આ નવી ભરતી પદ્ધતિ છે જે 7મી ઓગસ્ટના ઠરાવ પ્રમાણે કામ કરી. બે ભાગમાં ભરતી પ્રક્રિયા થશે. એક બઢતી દ્વારા જે ખાસ સ્પર્ધાત્મક પરીક્ષા, સ્પેશિયલ કોમ્પિટેટિવ એક્ઝામિનેશન, અને એમાં માત્ર HTAT આચાર્ય તરીકે અનુભવ ધરાવતા હોય તેવા જ ઉમેદવાર આમાં સામેલ થઈ શકશે. HTAT pass હોય તેવા ઉમેદવારોની વાત નથી, અને HTAT પરીક્ષા પાસ કરી અને HTAT આચાર્ય તરીકે જે કાર્યભાર સંભાળી અને 5 વર્ષનો અનુભવ ધરાવે છે તેવા HTAT મિત્રો, શિક્ષક મિત્રોને જ આમાં બઢતી મળવાની છે. સીધી ભરતી માટે મદદનીશ કેળવણી નિરીક્ષક અભિયોગ્યતા કસોટી એજ્યુકેશન Assistant Education Inspector Aptitude Test એટલે કે AEIAT આવી પરીક્ષા લેવાશે સીધી ભરતી માટે, જે ટૂંક સમયમાં જ હવે આ ભરતી પ્રક્રિયા પૂરી થાય પછી આવવાની છે. એમાં શિક્ષક, HTAT આચાર્ય તરીકે પાસ થયેલા શિક્ષક મિત્ર, HTAT આચાર્ય તરીકે અનુભવ ધરાવતા શિક્ષક મિત્ર, શિક્ષણ ફિલ્ડમાં અનુભવ ધરાવતા, 5 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ખાનગી શાળાના શિક્ષકો, સરકારી શાળાના શિક્ષકો, ગ્રાન્ટેડ શાળાના શિક્ષકો કે વહીવટી અનુભવ ધરાવતા હોય એ તમામ સીધી ભરતીમાં ભાગ લઈ શકશે. પણ હાલ જે ભરતી જાહેરાત આવી છે તે માત્ર બઢતી અને જેમાં HTAT આચાર્ય જ ભાગ લઈ શકે. અમારી આ યુટ્યુબ ચેનલ પર હજી બીજા મદદનીશ કેળવણી નિરીક્ષકને લગતા નવા નવા વિડીયો લઈને આપણે મદદ કરવાનો પ્રયત્ન કરીએ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, લાઈક કરી લો અને મિત્રો સાથે શેર કરો. Uday education YouTube channel. જય હિન્દ, જય ભારત.